અને આવા સંતોનો જે દર્શન પ્રસંગનો લાવો આપ્યો, એ આજનું જે ભજન કહેવરાયું એવા હેમંત ભગત અને એમના પરિવારની એ જય થાય. આજે 8/8/2024 ગુરુવાર, એટલે આપણા ઈષ્ટદેવ પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય સદગુરુ શ્રી ગિરીશરામ મહારાજના દેહની આ 40મી માસિક નિર્વાણ તિથિ નિમિત્તે આજનું જે ભજન રાખ્યું હેમંત ભગતે, આમ તો નોમ એમનું હેમંત છે એટલે હેમંત રાખી, નોમ પ્રમાણે હેમંત રાખી, જેમ કે આ તો હેમંત રાખવાનું એનું કોમ છે ભજન કરવાનું, જેવું તેવું ભજન નહીં. હા, જેવું તેવું ભજન નહીં. નહીં કહેતા કે ભક્તિ શુરાના કોણ નહીં કાયરનો કોમ, પ્રથમ પહેલા શીશ મૂકવું ને વર્તી લેવું નહીં. એટલે હેમત રાખી અને આ તો કે જેવું ભાવ હોય એવું થાય. આ તમારે જો 8 તારીખનો ભાવ હતો ભજન કરો, મહાપુરુષો જુઓ તમે, આવા મહાપુરુષોનો સત્સંગનો લાભ લેવો હોય ને એટલે દુર્લભ છે, એના દર્શન દુર્લભ છે. અને આજ ખરેખર તમે આ ભજન રાખીને આવા મહાપુરુષને બોલાવીને ખરેખર તમે આ તમારો જે ભજનનો ભાવ હતો એ વ્યક્ત કર્યો છે. એટલે હું તો કહું હવે તમે ફળ પાકી જવા આવ્યું હોય તમારું, એટલે ફળ પાકી જવા આવ્યું. હું તો કહું કિનારે ઊભા છો, હવે તમે ને ભૂસકો મારી જ દો, કિનારે ઊભા ઊભા મેળ પડે. હવે ખરેખર ભૂસકો મારવાનો વારો આવી ગયો, બીક રાખવાની નહીં. આમાં હેમત છે તો હેમત જ રાખવાની, ભજન કરવાનું સરસ મજાનું. આટલું વર્ષ તમે ભજન કર્યો, હવે વિશેષ વધારે તો નહીં બોલતો, જેમ કે મહાપુરુષ ઉપસ્થિત છે, એટલે આમ તો ખરેખર આપણો એમનો લાભ લેવાનો છે, બરોબર. તો અહીંયા સામેત્ર નિવાસી આત્મારામ મહારાજ પણ પધાર્યા છે અને ચાંદખેડા નિવાસી મહેશરામ મહારાજ પણ પધાર્યા છે. તો આપણે મહેશરામ મહારાજને વિનંતી કરીએ કે આપણે જે ભજનમાં પધાર્યા છે તો ખરેખર એમને અનુભવ વાણીનો લાભ આપો. મહેશરામ મહારાજ.
કટ કરીને ફરીથી લ્યો. હા, મહાપુરુષ.